માણાવદરમાંથી રાજકોટની સગીરાના અપહરણને મામલે ડીવાયએસપી બીસી ઠક્કરે માહિતી આપી. ગત અગિયાર તારીખના રોજ ફરિયાદ નોંધાઈ હતી. પંદર વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી અપહરણ કર્યું. ઘટનાને પગલે પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ દ્વારા આરોપી અને ભોગ બનનારની શોધખોળ હાથ ધરવામાં આવી. આરોપીના લોકેશનને આધારે પોલીસે તપાસ હાથ ધરી. ઇલિયાસ ઉર્ફ ગુલ મોહમ્મદ નામના શખ્સે અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું.
માણાવદર પોલીસ સ્ટેશન ખાતે ગઈ તારીખ અગિયાર અગિયારના રોજ એક અપહરણનો બનાવ બનેલો છે, જેમાં ભોગ બનનાર સગીર વયની દીકરી છે અને આ કામના આરોપી ગુલ મોહમ્મદ ઉર્ફે ગુલ મોહમ્મદ કે જેઓ રાજકોટના રહેવાસી છે. આ કામે ભોગ બનનાર પણ જેનું અપહરણ થયું તે પણ રાજકોટના રહેવાસી છે, જે આ કામના આરોપી સાથે અગાઉ બે માસ પહેલાં જતા રહેલા, ત્યારબાદ પરત આવી ગયેલા. જે અંગેની ફરિયાદ જે તે વખતે ફરિયાદીએ કે એમના માતા પિતાએ ભોગ બનનાર કે એમના માતા પિતાએ નહીં કરેલી. ત્યારબાદ ભોગ બનનારને ના પિતાએ તેઓના શાળા કે જેઓ માણાવદર ખાતે રહેતા હોય તેઓને ત્યાં મોકલી આપેલ અને ગઈ તારીખ નવના રોજ ફરીથી જે સગીરની યુવતી છે તે આ કામના આરોપી સાથે નાસી ગયેલ, જે અંગેની ફરિયાદ માણાવદર પોલીસ સ્ટેશનમાં થતાં માણાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, આ માણાવદર, આ સગીરા માણાવદર કોના ઘરે રહેતી?
તેઓના મામાને ઘરે રહેતી હતી, ત્યાંથી આ કામના આરોપીએ તેમને ભગાડી ગયેલો હોવાની હકીકત જણાવેલ છે. ના, એ વાત ખરી નથી. પોલીસ એમાં એના લોકેશનને આધારે તપાસ કરે છે અને આ સાથે તેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને પણ ઇન્વોલ્વ કરેલી છે અને આરોપીનું લોકેશન મળ્યો તાત્કાલિક એને આરોપીની ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, એનું નામ ઇલિયાસ છે કે ગુલ મોહમ્મદ?
ઇલિયાસ ઉર્ફે ગુલુ મોહમ્મદ છે. આ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે રીતે કયા કલમ હેઠળ ગુનો નોંધાયો છે?
હાલમાં તો એ અપહરણ છે, લગ્નની લાલચે અપહરણ કર્યા બાબતનો ગુનો દાખલ કરેલ છે.
લવ જેહાદની વાત.
એમાં ભોગ બનનાર મળી આવ્યાથી આગળની ખ્યાલ આવશે.
તો કેટલી ટીમો બનાવી?
હાલમાં એલસીબી તેમજ માણાવદર પોલીસ ટીમ એમાં કામમાં સામેલ છે.